જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જશો. અને જો આપણે આજે જીરાના પડામાં આવ્યા છીએ અને જીરામાં આપણે દવાનો સ્પ્રે મારવાનો છે. અને આ વખતે તો લગભગ મોસ્ટ ઓફલી જીરાનું વાવેતર બહુ થયું છે ધાણા અને સરખામણીમાં, કારણ કે કાયમ તો જીરા કરતાં ધાણાનું વાવેતર વધારે છે, પણ આ સર્વે અનુસાર આ વખતે જીરાનું વાવેતર વધારે થયું છે. અને હમણાંથી ઝાકળના રાઉન્ડ પણ ચાલુ થઈ ગયા છે, એટલે હેવી આમ ધુમ્મસ આવે ને એવો ઝાકળ એવો આવે એવા રાઉન્ડ ચાલુ થઈ ગયા છે હવે. એટલે હવે જીરામાં ખાસ હવે તો જેને પિસ્તાળીસથી પચાસ દિવસનું જીરું થવા આવ્યું એ લોકોને તો હવે ફૂગનાશક દવાના છંટકાવ ચાલુ પણ કરી નાખ્યા છે. અને આપણે હવે ફૂગનાશકનો રાઉન્ડ એક માર્યો હતો અને વળીને બીજો રાઉન્ડ મારવાનો છે. અને આપણે જો આ જીરાના ખેતરમાં આવ્યા છીએ, જો આવું આવું છે જીરું આપણું, જો આવું આવું છે, જો આવું જીરું છે. અને આપણે દવા એવી લાવ્યા છે કે બહુ હેવી નથી અને હવલી નથી અને સારી કંપનીની. અને આપણે જે દવા છાંટવાની છે એનો આપણે દવા બતાવી દઈએ, કારણ કે હવે જો આપણે ધોરિયામાં બેહીને દવા આપણે વીડિયો બનાવી છે, કારણ કે હવે મેં છે રખડાય એવું છે અને તેને હાલન તરત છોડવો ભાંગી જાય અને મોંઘા ભાવનું જીરું આ વીસ વીસ હજાર રૂપિયાનો ભાવ છે બિયારણનો. તો આપણે કઈ દવા છાંટવાની છે એ બતાવી દઈએ. તો જો સૌ પહેલાં તો આપણે વિકાસ માટે વિકાસ માટે આ નોવેલ ગ્રો છે, નોવેલ કંપનીનું છે, નોવેલ જેનેટિક પ્રાઇવેટ લિમિટેડનું. અને આમાં એમિનો એસિડ ને વિટામિન્સ ને એ ટાઈપનું બધું આવે. એટલે આમાં આમાં ઓલ ઇન વન બધા પોષક તત્વો આવી જાય છે અને વિકાસમાં સારું કામ કરે છે થોડુંક. અને આ છે આ છે મેટાલિક સેલ. આપણે દવા છાંટવાનું કામ ચાલુ છે, જો પડખે બાજુમાં પંપ છે એટલે એટલે આ તોડેલું છે, પણ બને આપણે તોડેલું બતાવીએ છીએ. મેટાલિક સેલ આઠ ટકા અને આ મેનકોજેબ જે છે ચોસઠ ટકા ડબલ્યુપી ફોર્મમાં. અને આ બે ટેકનિકલનું કોમ્બિનેશન થઈને આ પેકેટ બનાવેલું છે દવા. આપણે મેનકોજેબ તો જૂનું જાણીતું ફંગીસાઇડ છે તે, પણ એની અંદર મેટાલિક સેલ છે. એટલે આનું કામ તો મુખ્યત્વે અત્યારે જીરામાં હુકારાનો જે પ્રશ્ન થતો હોય ને એના માટે ખૂબ આ ટેકનિકલ કામ આપે છે. અને હુકારામાં આ પહેલાં એક ડોઝ આપણે મારી દીધો છે, કારણ કે કોક કોક જીરું સુકાતું હતું એટલે એક ડોઝ મારેલો હતો, એટલે એ હુકાવાનું હાવ બંધ થઈ ગયું છે. અને હુકારા માટે તો મુખ્યત્વે અત્યારે બે જ દવાઈ કામ આપે, એક આ મેટાલિક્સ મેનકોજેબ અને એક આવે છે એઝોક્સ્ટ્રોબિન અને ક્લોરોથાનોલિન, એ બે દવાનું કોમ્બિનેશન આવે છે. કદાચ આ ન મળે તો એ દવા લઈ લેવી. બાકી અત્યારે તમને યુટ્યુબ ઉપર કેટલા હજારો વીડિયો જોવા મળશે કે આ સાટક ફલાણું સાટક જે હોય સાટી સાટી નકામા ખોટા ખર્ચા વધારવા નહીં.
આ દવાનું કામકાજ સારું છે અને આપણે જાતે છાંટેલી છે એટલે આપણે જણાવી છીએ, કારણ આ વિડીયોનું કોઈ પણ જાતનું આપણે પ્રમોશન કરતા નથી, પણ આ તો આપણે જાત અનુભવ કર્યો છે અને જીરામાં રિઝલ્ટ મળ્યું છે એટલે આપણે જણાવી છીએ. અને સુકાવામાં તો ઘણા બધા પરિબળો હોય, હવામાન હોય, જમીનમાં વધુ પડતો ભેજ હોય કે પછી વારંવાર જીરું એકને એક જમીનમાં થતું હોય તો હુકારાનો પ્રશ્ન થતો હોય, એવું થતું હોય. એટલે હુકારા માટે આપણે આ દવા લાવ્યા છીએ. અને હવે જીરું આપણે પિસ્તાળીસ દિવસ ઉપરનું થઈ ગયું છે એટલે આપણે આ લાવ્યા છીએ હેક્સાકોનાઝોલ, જે ભૂકી સારા માટે લાવ્યા છીએ. ને અત્યારે તો શું વધારે પડતું નાખવાની નથી, પાંચ પાંચ એમએલ નાખવાની છે. અને આપણે કોઈ એવો પ્રશ્ન છે અને ભૂકી સારો હજુ તો આવવાની શરૂઆત અત્યારે થાય નહીં, થોડુંક મેં અંદર ફાલ ફૂલ બેસે ને દાણા બેસે ને ત્યારે થોડીક શરૂઆત થઈ જતી હોય છે. એટલે આપણે પહેલાં આગોતરા પગલાં તરીકે આ રહ્યું અત્યારે છાંટવી છે ભૂકી સારો. અને આ છે શિક્ષક, જે આ છે ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપ્રિડનું બેનું કોમ્બિનેશન કરીને આ બનાવેલું છે અને મસ્ત દવા આવે સારી. આ છે ડબલ્યુજી ફોર્મમાં આવે છે ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપિરાઇડ, કે આમાં ચૂસ્ય પ્રકારની જીવાતો હોય ને તો જાય, ગોળી ગાજતી ઘા કરતી જાય. અને આ દવા આવે છે કોન્ટેક અને સિસ્ટેમિક બે ભેગું કોમ્બિનેશન છે. કોન્ટેક એટલે ઉપર દવા પડે અને જીવાતના સંપર્કમાં એ દવા આવી જાય એટલે એ જીવાતના રામ રમી જાય. અને સિસ્ટેમિક એટલે કે જમીનમાં છોડવો શોષે, જે દવા રહી ને જમીન એટલે છોડવો શોષાય અને છોડવામાં ઝેરી બને અને એ ઝેરી છોડવાને જીવાત ખાય અને એ પછી એ જીવાત મરે. એટલે કોન્ટેક અને સિસ્ટેમિક બે દવા છે. અને આ ભેગું તો કોન્ટેક ને સિસ્ટેમિક જ દવા લેવાય અત્યારે, કારણ કે અમુક અમુક જીવાતો છે ને એની માસીના માસાના એના મામાને એની આંટો મારવા જઈ હોય એટલે એ પાછી આવે વળીને, એટલે વળીને આવે એટલે ભૂસી તો થવાની, એટલે એ વળીને ખાવાની જ છે. એટલે એ પછી એ વખતે આ દવા કાયમ લાગે. અને નરી કોન્ટેક્ટ છાંટો તો આપણે છાંટી દીધી, પણ જે દવા એના સંપર્કમાં આવી જીવાય તો એને મારે. બાકી કે એને માસીના મામાને અહીંયા આંટો મારવા જઈએ ને વળીને અહીંયા આવે એના ઘરે, એટલે એ વળીને પછી એમને એમ જીવતી રહે. એટલે કોન્ટેક્ટ અને સિસ્ટેમિક દવા જ વાપરવાનો આગ્રહ રાખવો. તો આ દવા આપણે છાંટવાની છે અને છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો હાલો આપણે હેવી ડોઝ અત્યારે છાંટવાનું નથી, હવે પછીનું પાણી પાવાનું છે, છઠ્ઠું પાણી પાવાનું છે જીરામાં. અને પાણી તો લગભગ સાઠ દિવસે પાણી અમારે આવશે જીરામાં. માણા કે પિસ્તાલીસ દિવસે કે પચાસ દિવસે કે સાઠ દિવસે પાણી છોડી દેવાય, પણ એ પોતપોતાની જમીન પ્રમાણે જાય, કારણ કે આ એકદમ રેતીવાળી જમીન છે, રેતાળ જમીન છે, એટલે ખેંચાઈ જાય જીરું, એટલે એ પ્રમાણે કરવું પડે. તો હાલો દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દેવી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.